પ્રકરણ 28મું. કાશીનો પુનર્જન્મ અને તેની શોધ. કૃપા કરીને પાણીની અંદર ન જશો. ચાલો આપણે આપણી બાલદીઓમાં પાણી લાવીને નહાઈએ. રાંચીના તરુણ વિદ્યાર્થીઓ, જેઓ મારી સાથે 8 માઇલ દૂર બાજુની ટેકરી સુધી પગપાળા પર્યટને આવ્યા હતા, તેમને હું સૂચના આપી રહ્યો હતો. અમારી સામેનું તળાવ ચિત્તાકર્ષક હતું, પરંતુ મારા મનમાં તેને માટે કંઈક અણગમો પેદા થયો હતો. મોટાભાગના વિદ્યાર્થીઓએ બાલદીઓ ભરીને નહાવાનું શરૂ કર્યું, પરંતુ કેટલાક જુવાનિયાઓ ઠંડા પાણીની લાલચને વશ થયા. તેઓએ જેવી ડૂબકી લગાવી કે તરત જ મોટા મોટા પાણીના સાપો તેમની ફરતે વીંટળાઈ વળ્યા. કેવી કેવી તીણી ચીસો અને છબછબિયા! તળાવમાંથી બહાર આવવા માટેની કેવી હાસ્યાસ્પદ તત્પરતા! અમારા નિર્ધારિત સ્થાને પહોંચ્યા પછી અમે ઉજાણીની મોજ માણી. વિદ્યાર્થીઓથી ઘેરાઈને એક વૃક્ષ નીચે હું બેઠો હતો. મને ઉત્સાહિત મિજાજમાં જોઈને તેઓએ પ્રશ્નોની ઝડી વરસાવી. એક યુવાને પૂછ્યું, કૃપા કરીને મને કહેશો ગુરુજી કે હું ત્યાગના આ માર્ગમાં આપની સાથે હંમેશા રહેવાનો છું કે કેમ? પ્રત્યુત્તરમાં મેં કહ્યું, અરે નહીં, તને બળજબરીથી અહીંથી લઈ જવામાં આવશે અને પછીથી તું પરણી જઈશ. માન્યામાં ના આવે તે રીતે તેણે ઉગ્ર લાગણીથી વાંધો ઉઠાવ્યો, મારા મૃત્યુ પછી જ મને અહીંથી ઘરે લઈ જઈ શકાશે. પરંતુ થોડા જ મહિનામાં તેના માતા પિતા તેની અશ્રુભીની આંખો સાથેના પ્રતિરોધ છતાં તેને લઈ ગયા. થોડા વર્ષો પછી એ પરણી પણ ગયો. આવા ઘણા પ્રશ્નોના ઉત્તર આપ્યા પછી કાશી નામના એક તરુણે મને પૂછ્યું. તે લગભગ 12 વર્ષનો તેજસ્વી અને સર્વનો પ્રીતિપાત્ર વિદ્યાર્થી હતો. ગુરુદેવ, તેણે પૂછ્યું, મારું ભાગ્ય કેવું હશે? તારું મૃત્યુ જલ્દી થશે. અદમ્ય શક્તિથી જાણે કે આ ઉદ્ગાર મારા મોઢામાંથી નીકળી ગયા. આ અણધારેલા ઘટસ્ફોટથી મને અને હાજર હતા એ બીજા બધાને આઘાત લાગ્યો અને વ્યથા થઈ. મનોમન મેં મારી જાતને બાળકોના જુલમગાર તરીકે ખૂબ ઠપકો આપ્યો અને બીજા પ્રશ્નોના ઉત્તર આપવાનું માંડી વાળ્યું. શાળામાં પાછા આવ્યા પછી કાશી મારા ઓરડામાં આવ્યો. જો હું મૃત્યુ પામું તો હું ફરી જન્મું ત્યારે આપ મને શોધી કાઢશો અને ફરીથી આધ્યાત્મિક માર્ગ પર લઈ આવશો? તેણે ડુસકા ભરતાં કહ્યું. આ મુશ્કેલ અને રહસ્યમય જવાબદારી નકારવી એવું મને અનિવાર્ય જણાયું. પરંતુ પછીથી અઠવાડિયાઓ સુધી કાશી ચીવટાઈથી મારી પાછળ લાગ્યો રહ્યો. છેવટે તે ભાંગી પડે તે હદે તદ્દન નાસીપાસ થયેલો જોઈ મેં તેને દિલાસો આપ્યો. હા, મેં તેને વચન આપ્યું, ઈશ્વર મને મદદ કરશે તો હું તને શોધી કાઢવાની કોશિશ કરીશ.
ઉનાળાની રજામાં હું થોડા દિવસ બહારગામ ગયો. કાશીને હું સાથે લઈ જઈ શકું તેમ ન હોવાથી દિલગીર થઈને જતાં પહેલાં મેં તેને મારા ઓરડામાં બોલાવ્યો અને બીજું કોઈ ગમે એટલી સમજાવટ કરે તો પણ તેનો વિરોધ કરીને તેણે શાળાના આધ્યાત્મિક વાતાવરણમાં જ રહેવું તેવી મેં તેને કાળજીભરી સૂચના આપી. ગમે તેમ પણ મને એવું જ લાગ્યું હતું કે જો એ ઘરે ન જાય તો આવનારી આફતમાંથી ઉગરી જશે. હું શાળા છોડીને જેવો બહાર ગયો કે તુરત જ કાશીના પિતા રાંચી આવ્યા. પૂરા 15 દિવસ સુધી તેમણે તેમના દીકરાની ઈચ્છાશક્તિને તોડી નાખવાનો પ્રયત્ન કર્યો. તેને એવું સમજાવવામાં આવ્યું હતું કે જો કાશી કોલકાતામાં તેની માતાને મળવા માત્ર 4 જ દિવસ આવશે તો ત્યાર પછી તે પાછો ફરી શકશે. કાશીએ દ્રઢતાથી ઇનકાર કર્યો. પિતાએ ધમકી આપી કે પોલીસની મદદથી પણ તે પુત્રને લઈ જશે. આ ધમકીથી કાશી ગભરાયો. શાળાની બદનામી માટે સ્વયં તે કારણભૂત થવા નહોતો માંગતો. તેની પાસે જવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. થોડા દિવસ પછી હું રાંચી પાછો ફર્યો. કાશીને કેવી રીતે લઈ જવામાં આવ્યો તે મેં જ્યારે જાણ્યું ત્યારે હું તરત જ કોલકાતાની ગાડીમાં ચડી બેઠો. મેં ત્યાં એક ઘોડાગાડી કરી લીધી. જ્યારે મારી ગાડી ગંગાના હાવરા પુલની પેલી બાજુ જતી હતી ત્યારે મારા આશ્ચર્ય વચ્ચે કાશીના પિતા અને બીજાઓને ડાકુઓના વેશમાં મેં જોયા. બૂમ પાડીને મારા ગાડીવાનને ગાડી ઊભી રાખવાનો આદેશ આપી હું ગાડીમાંથી કૂદી પડ્યો અને કમનસીબ પિતા સામે કરડી દ્રષ્ટિથી જોઈ રહ્યો. મિસ્ટર ખૂની, હું કંઈક અવિવેકથી બરાડી ઉઠ્યો, તમે મારા કુમારને મારી નાખ્યો છે. પિતાને પહેલાંથી જ સમજાઈ ચૂક્યું હતું કે કાશીને જબરજસ્તીથી કોલકાતા લાવવામાં તેમણે ઘણું જ ખોટું કર્યું હતું. જે થોડા દિવસ તેમનો પુત્ર ત્યાં રહ્યો તે દરમિયાન તેણે દૂષિત ખોરાક ખાધો. પરિણામે તેને કોલેરા થયો અને એ મૃત્યુ પામ્યો. કાશી માટેનો મારો પ્રેમ અને મૃત્યુ પછી તેને શોધી કાઢવાનું આપેલું વચન મને દિવસ રાત કોરી ખાવા લાગ્યા. હું ગમે ત્યાં હોઉં તો પણ તેનો ચહેરો મારી દ્રષ્ટિ સમક્ષ તરતો રહેતો. વર્ષો પહેલાં મારી સ્વર્ગસ્થ માતાને માટે મેં જેવી શોધ કરી હતી તેવી જ યાદગાર શોધ તેને માટે પણ મેં શરૂ કરી. મને લાગ્યું કે ઈશ્વરે મને બુદ્ધિની જે ભેટ ધરી છે તેનો ઉપયોગ કરીને કાશીનો સૂક્ષ્મ દેહ ક્યાં છે તે જાણવાના સૂક્ષ્મ નિયમો શોધી કાઢવા માટે મારી સર્વશક્તિને પરાકાષ્ઠાએ પહોંચાડવી જોઈએ. મને સમજાયું તે અધૂરી ઈચ્છાઓ સાથે સ્પંદિત આત્મા હતો. સૂક્ષ્મ પ્રદેશોમાં લાખો તેજસ્વી આત્માઓ વચ્ચે ક્યાંક પ્રકાશનો સમૂહ તરતો હતો. બીજા અસંખ્ય આત્માઓના તેજ સ્પંદનો વચ્ચે મારે તેની સાથે કેવી રીતે સંપર્ક સાધવો?
એક ગૂઢ યોગ ક્રિયાનો ઉપયોગ કરીને મેં ભ્રુકુટીના આધ્યાત્મિક નેત્રના માઇક્રોફોન દ્વારા કાશીના આત્મા માટેના મારા પ્રેમનો ઉદ્ઘોષ કર્યો. અંતરપ્રેરણાથી મને એમ લાગ્યું કે કાશી આ પૃથ્વી પર જલ્દીથી પાછો આવશે અને જો હું તેને નિરંતર બોલાવવાની ઘોષણા કરતો જ રહું તો તેનો આત્મા મને જવાબ આપશે. હું જાણતો હતો કે કાશીએ મોકલેલો જરા સરખો પણ આવેગ મારી આંગળીઓ, હાથ અને મેરુદંડના જ્ઞાનતંતુઓમાં અનુભવાશે. બેઉ હાથોને તરંગ ગ્રાહકની જેમ ઊંચા રાખીને હું વારંવાર ગોળ ગોળ ફરતો અને તે જગ્યાની દિશા શોધી કાઢવા હું પ્રયત્ન કરતો જ્યાં મારા ધારવા પ્રમાણે તેણે કોઈ ગર્ભમાં પુનર્જન્મ લઈ લીધો હતો. મારા હૃદયના ધ્યાનમગ્ન રેડિયોમાં તેના તરફથી પ્રત્યુત્તર મળવાની મેં આશા રાખી હતી. કાશીના મૃત્યુ પછી લાગલગાટ 6 મહિના સુધી અચળ ઉત્સાહથી મેં યોગની આ પ્રક્રિયા મક્કમતાથી ચાલુ રાખી. એક સવારે કોલકાતાના બહુબાજારના ભીડવાળા લત્તામાંથી અમે કેટલાક મિત્રો સાથે ચાલતા હતા ત્યારે હંમેશની માફક મેં મારા હાથ ઊંચા કર્યા. પહેલી જ વખત મને જવાબ મળ્યો. મારી આંગળીઓ અને હથેળીઓમાંથી નીચે ઉતરતા વિદ્યુતના ઓચિંતા સ્પંદનો શોધી કાઢતા મને રોમાંચ થઈ આવ્યો. આ પ્રવાહો મારા ચૈતન્યના ઊંડા પ્રદેશમાંથી આવતા એક સાર્વભૌમ વિચારમાં રૂપાંતર પામ્યા. હું કાશી છું, હું કાશી છું, મારી પાસે આવો. મારા હૃદયના રેડિયો ઉપર હું જેમ જેમ એકાગ્ર થતો ગયો તેમ તેમ આ વિચાર મને લગભગ સ્પષ્ટ રીતે સંભળાતો ગયો. કાશીના લાક્ષણિક જરાક ધીમા ઘોઘરા અવાજમાં મને તેનું આમંત્રણ ફરી ફરીને સંભળાતું હતું. મેં મારા એક સાથી પ્રકાશદાસનો હાથ પકડ્યો અને આનંદથી તેની સામે જોઈ હસ્યો. મને લાગે છે કે મેં કાશીને શોધી કાઢ્યો છે. મેં ગોળ ગોળ ફરવાનું શરૂ કર્યું, તેથી મારા મિત્રોને તથા આવતા જતા લોકોને દેખીતી રીતે ઘણી રમૂજ થઈ. વિદ્યુતની ઝણઝણાટી મારી આંગળીઓને ત્યારે જ અનુભવાતી હતી કે જ્યારે યોગ્ય રીતે જ ઓળખાતા નજીકમાં આવેલ માર્ગ સર્પન્ટાઇન ગલીની સામે મારું મોઢું આવતું. જ્યારે મારું મોઢું બીજી દિશામાં ફરી જતું ત્યારે આ સૂક્ષ્મ પ્રવાહો બંધ થઈ જતા હતા. ઓહો! મેં આશ્ચર્યોદ્ગાર કાઢ્યા. કાશીનો આત્મા આ ગલીમાં રહેતી કોઈ માતાના ગર્ભમાં જ હોવો જોઈએ. મારા સાથીઓ અને હું સર્પન્ટાઇન ગલીની નજીક આવ્યા. મારા ઊંચા કરેલા હાથને સ્પર્શતા આંદોલનો વધારે તીવ્ર અને વધારે સ્પષ્ટ થતા જતા હતા.
એક લોહચુંબકની માફક રસ્તાની જમણી બાજુએ હું ખેંચાયો અને એક ચોક્કસ ઘરના દરવાજાની સમક્ષ પહોંચતા જ હું ત્યાં જકડાઈ ગયો. એ જોઈને મને ખૂબ આશ્ચર્ય થયું. મનના ભારે ઉશ્કેરાટની સ્થિતિમાં શ્વાસ રોકી મેં બારણું ખખડાવ્યું. મને લાગ્યું કે મારી લાંબી અને અસાધારણ શોધનો સફળ અંત આવી ગયો છે. નોકરે બારણું ઉઘાડ્યું અને મને કહ્યું કે માલિક ઘરમાં જ છે. તે બીજા માળ પરથી નીચે ઉતર્યા અને તેમણે મારી સામે જિજ્ઞાસા વૃત્તિથી સ્મિત કર્યું. મારે મારો સવાલ કેવા રૂપમાં પૂછવો તેનો મને વિચાર થતો હતો, કેમ કે એ પ્રાસંગિક અને સાથોસાથ અપ્રાસંગિક પણ હતો. શ્રીમાન, કૃપા કરીને મને કહેશો કે તમે અને તમારી પત્ની લગભગ 6 માસથી એક બાળકની અપેક્ષા રાખતા થયા છો કે કેમ? હા, બરાબર છે. હું સંન્યાસી છું અને પરંપરાગત ભગવા કપડાધારી વૈરાગી છું એમ જોઈને તેમણે વિનયથી પૂછ્યું, મારી આ વાત આપે કેવી રીતે જાણી તે મને કહેવાની કૃપા કરશો? જ્યારે કાશી અને તેને મેં આપેલા વચનની હકીકત તેમણે સાંભળી ત્યારે આશ્ચર્યચકિત થયેલા ગૃહસ્થે મારી વાત માની. મેં તેમને કહ્યું, ગૌરવર્ણનો પુત્ર તમારે ત્યાં જન્મ લેશે. તેનો ચહેરો પહોળો હશે અને કપાળની ઉપર ગાયની ખરીનું નિશાન હશે. તેનો સ્વભાવ અધ્યાત્મ પ્રધાન હશે. મને ખાતરી હતી કે જન્મનાર બાળક કાશીના લક્ષણોથી યુક્ત હશે. પાછળથી આ બાળકની મેં મુલાકાત લીધેલી. તેના માતા પિતાએ તેને કાશીનું જૂનું જ નામ આપ્યું હતું. તદ્દન બચપણમાં પણ દેખાવે આ બાળક રાંચીના મારા વાલા વિદ્યાર્થીની બિલકુલ પ્રતિકૃતિ હોય તેવો લાગતો હતો. આ બાળકે મારા તરફ એકદમ પ્રેમ બતાવ્યો હતો. ભૂતકાળનું આકર્ષણ બમણી તીવ્રતાથી જાગી ઉઠ્યું હતું. વર્ષો પછી હું અમેરિકા હતો ત્યારે આ કિશોરે મને પત્ર લખ્યો હતો. સંન્યાસ માર્ગને અનુસરવાની તેની ઊંડી ઈચ્છા છે એવું તેણે લખ્યું હતું. હિમાલયના એક ગુરુ તરફ મેં તેને દોર્યો, જેમણે પુનર્જન્મ પામેલા કાશીને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યો.